મહાકુંભ પ્રયાગરાજ ખાતે શાહી સ્નાન કરી ધર્મ સંસદને સંબોધતા કચ્છ મુન્દ્રાના છસરા ગામના ધર્મગુરુ માતંગ પચાણદાદા. અખિલ ભારતીય સંત સમાગમ મહાકુંભ પ્રયાગરાજ મધ્યે મહેશ્વરી મેઘવાળ સમાજના ધર્મગુરુ શ્રી પચાણભાઈ માતંગ દ્વારા બારમતી પંથ માતંગ ધર્મગુરુ વિશે તેમજ શ્રી ધણી માતંગદેવ તથા પૂજ્ય મામઈદેવની જ્ઞાનવાણી, આગમવાણી તથા શિવ અવતારનો મહિમા તેમજ મહેશ્વરી સમાજના યુવાનો દ્વારા રખાતા માઘ સ્નાન તથા બહેનો દીકરીઓ દ્વારા પડાતા ગૌરી વ્રતનો મહિમા ભારતભરમાંથી પધારેલા સંતો સમક્ષ રજૂ કરેલ. વધુમાં તેમણે ભારત દેશની દરેક નદીઓમાં મા ગંગા મૈયા વસે છે એનું મહિમાનું વર્ણન કરતા મામઈદેવના વેદ વાક્યો કહ્યા હતા. અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત શૈક્ષણિક સંસ્થા મધ્યે ધર્મ તેમજ શિક્ષણની જ્યોત આજે પ્રગટી રહી છે. આવનાર સમયમાં યુનિવર્સિટી બને તેનો સરસ મુદ્દો આખા ભારતભરના દરેક રાજ્યોમાંથી આવેલ સંતો અને મહંતો વચ્ચે કચ્છી, ગુજરાતી તથા હિન્દી ભાષામાં પ્રગટ કર્યો હતો. વધુમાં સામાજિક સમરસતાના મુદ્દા વિશે વિશેષ ભાર મૂકી તેમણે દરેક સમાજને એક મંચ થઈ સામાજિક સમરસતા કરવા ભાર મૂક્યો હતો.